નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના સરસવણી ગામે પંચાયત ઘરનું સરપંચના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ચાર દિવસ પૂર્વે ધારાસભ્યના હસ્તે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત થયું, પરંતુ સરપંચ અને તેઓના પતિને આમંત્રણ ન મળ્યું હોવાથી ફરી એકવાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સરસવણી ગ્રામ પંચાયત ઘરનું બબ્બે વાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અગાઉ ચાર દિવસ પહેલા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે થયું, પરંતુ સરસવણી ગામના સરપંચના પતિ અલ્પેશ પટેલે આક્ષેપ કર્યા કે સરપંચને અને તેઓને પણ ખાતમુહૂર્તનું આમંત્રણ મળ્યું ન હતું. જો કે આ વાતનો વિવાદ વકર્યો હતો, જેથી રવિવારે સરસવણી ગામના પંચાયત ઘરનું ફરી એકવાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સરસવણી ગામના મહિલા સરપંચ અને અલ્પેશ પટેલ સહિત આસપાસના કેટલાક ગામના સરપંચો, આગેવાનો અને ગ્રામજનો તેમજ પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સરસવણી ગામે આવેલ રેતી કંકર તેમજ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી બે હજાર ચોવીસ પચીસમાં જે નવું પંચાયત ઘર આવેલું, આ પંચાયત ઘરમાં મને બાદબાકી કરીને તેમજ તલાટીને બાદબાકી કરીને આ લોકોએ બે દિવસ પહેલા ખાતમુહૂર્ત કરી દીધેલું એમએલએ સાહેબે, અને અમને આ જાણ કરેલ નહીં. એ ગામવાળાને ગમ્યું નહીં, એટલે ગામવાળાએ બધાએ કહ્યું કે આપણે આપણું ગામનું ખાતમુહૂર્ત આપણે જાતે જ કરવું પડે. એના પ્રોગ્રામમાં આજે ખાતમુહૂર્ત અમે જાતે કર્યું છે. ગામના તમામ સભ્યોએ, જેટલા આઠ સભ્યો છે તેમજ સરપંચ મારા વાઈફ છે, આ લોકોએ આજે ખાતમુહૂર્ત કર્યું છે અને કાલથી પંચાયતનું કામ ચાલુ થશે.
કેટલા લોકો હાજર રહ્યા છે તમારી પંચાયતમાંથી?
મારી પંચાયતમાંથી બધા જ સભ્યો, તમામ સભ્યો હાજર છે, તેમજ સાતસો થી સાડી ચારસો લોકો ગામની બધી જ પ્રકારના તમામ વ્યક્તિઓ હાજર છે. કોઈ હાજર નથી, બધા જે લોકો ગામમાં હાજર છે એ લોકો બધા અહીંયા હાજર છે.